હાલો તો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જ હશો. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો મિત્રો, આજ આપણે ખોડિયારમાં લાપસી હતી, ત્યાં લાપસીની પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. અને આ છે ગૌશાળા, તમે જોઈ રહ્યા છો. અહીંયા મિત્રો ઘણી બધી ગાવું છે. સાથે સાથે જય શ્રી હોડાવાળી ખોડિયારમાં આજ આપણે લાપસીની પ્રસાદી લેવા માટે જવાનું છે અને વિડીયો આખો જોઈજો. અને પછી તો મિત્રો આપણે આવી ગયા અંદર ખોડિયારમાંના મંદિરે. તો આ છે બાપુની મઢુલી, આ છે શેષ નારાયણગીરી બાપુ. તમે જોઈ રહ્યા છો અહીંયા ઘણું બધું પબ્લિક પણ છે. સાથે આપણે આવી ગયા છીએ હેઠા મંદિરે દર્શન કરવા માટે. અને પછી તો મિત્રો આપણે આવી ગયા ખોડિયારમાં હેઠે અને ત્યાં આપણને બધા સબસ્ક્રાઈબર મળી જશે. હું કેવું રાકેશભાઈ તમારું તમારું કાકા આપણે નીતિન દાદા જાની ભાઈ કયું ભાઈ. અને પછી તો મિત્રો આપણે આવી ગયા ખોડિયારમાં દર્શન કરવા. તો તમે પણ યુટ્યુબના માધ્યમથી બધા ખોડિયારમાંના દર્શન કરી લો. ને જવાનું પણ કરેલું છે. સાથે સાથે ગણપતિ દાદા છે, હનુમાન દાદા છે. તો આપણે જઈએ છીએ ઉપર ખોડિયારમાં દર્શન કરવા માટે. અને પારસભાઈ ધજા લઈને સીડા છે ખોડિયારમાં ધજા ચડાવવા માટે. આવું જ છું એલા ભાઈ. આ છે બધા આપણા સબસ્ક્રાઈબરો. કેમ છે બધાને? પછી તો ભાઈ આપણે આવી ગયા ખોડિયારમાં ઉપર ધજા ચડાવવા માટે. પારસભાઈ તમે જોઈ રહ્યા છો ધજા ચડાવી રહ્યા છે. સાથે સાથે હરિભાઈ પણ છે.
જય માતાજી.
આ ભાઈ છે ને ખોડિયાર મંદિરે સેવા પણ બહુ આપે છે. તમે ખાલી એનો નજારો જુઓ. ફરતી મિત્રો ગૌશાળા છે મોટી, અને સાથે અહીંયા તળાવ પણ છે. આ એટલું મંદિર ને અત્યારે તમે ઉપર છે મંદિરે. અને પછી તો મિત્રો આપણે આવી જાય ખોડિયારમાંના મંદિરે ઉપર, જ્યાં લક્ષ્મણ દાદા જવાનું કરી રહ્યા છે. અને મિત્રો તમે યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચાર દ્વારા ખોડિયારમાંના લાઈવ દર્શન કરી રહ્યા છો. તો હાલો તો મિત્રો, ત્યાં અત્યારે બધા લાપસી ભરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. સાથે મુકાભાઈ છે, અહીંયા આપણે હરુભાઈ છે, ગઢમાંથી બાપુ છે અને તમામ ગ્રામજના બધા તમામ લોકો છે. તો હરુભાઈ તમારું શું કહેવું, આપણે કેટલા વર્ષથી માતાજીની લાપસી થાય છે અહીંયા?
ઘણા વર્ષોથી થાય.
મિત્રો અહીંયા ઘણા વર્ષોથી ખોડિયારમાંની લાપસી થઈ રહી છે.
સ્થાપના થઈ તે દુની આ અહીંયા થાય છે લાપસી.
આ મિત્રોની સેવા પણ ઘણી છે, ચા પાણીનું બધું સુવિધા આવડા લોકોની જ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા બધા પ્રસાદી પણ લઈ રહ્યા છે. સાથે સાથે તમે પણ હાલો પ્રસાદી લેવા માટે. તમે જોઈ રહ્યા છો બધા પ્રસાદી લઈ રહ્યા છે, સાથે સાથે આપણે પણ પ્રસાદી લેવાની છે. મિત્રો, આપણે પણ પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. આ છે આપણા બધા સબસ્ક્રાઈબરો, સાથે સાથે પારસભાઈ પણ છે. કેમ લાગ્યું ભાઈ બન, મજા આવી ને?
હાલીને આવ્યા એટલે.
મિત્રો, તો બધાને અહીંયા પૂછીએ, થોડો થોડો વડીલ છે બધાને. લેકુ કાક, શું કેવું છે તમારું?
મારું કહેવાનું એમ છે કે અમારી દર વર્ષની પરંપરા છે અને દર વર્ષે અમે વરસાદની પધરામણી રૂપે અમારા વડાવાળી ખોડિયાર તરીકે પ્રખ્યાત છે અમારા ખોડિયાર માતાજી, ત્યાં દર વર્ષે અમે ત્યાં લાપસીનું આયોજન કરી, સમસ્ત ગામ મળી અને લાપસીનું એક સરસ મજાનું આયોજન કરી. આજે તમે જોઈ શક્યું, તમે વિડીયોમાં જોયું છે, બધા ગ્રામજનો ભેગા થયા છે અને આજે આ લાપસીનો એક સારામાં સારો પ્રસંગ અમે ઉજવ્યો.
રાકેશભાઈ તમારું?
વિષ્ણુ ભગત બોલે છે.
વિષ્ણુ કા બોલો, તમારું શું કહેવાનું?
અમારે મોરંગીમાં વર્ષોથી જૂનામાં જૂની પરંપરા વડ વડવા વખતની હાલી આવે છે. મા મા ખોડિયારના લાપસી માટે અને દાતાર પીર બાપુનો મળીંદો વર્ષોથી બધા ધર્મપ્રેમીઓ, બધા જ્ઞાતીય બંધીઓ, બધા પોતપોતાની રીતે જેની રીતે યથાશક્તિ દાન ધન મન ધન જે રીતે એ લોકો પૂરું પાડે છે એ રીતે અમારો પરંપરા જે હાલી આવે છે. અને ભગવાન ઉપરવાળા અમને બધી આવી રીતે આના પરંપરાને અમને સાથ સહકાર આપ્યા રાખે એવો આશીર્વાદ આપે. અને આ ઓડાવાળી ખોડિયારમાંનો બહુ ઇતિહાસ લાંબો છે, એની આપણે ગમે ત્યારે ગમે એ નેક્સ્ટ ટાઈમમાં એનો એ અને દાતાર પીર બાપુનો તે પરસા વિશેના બધા ઘણા બધા પ્રસંગો છે, એ બધી ચર્ચાઓ આપણે પછીના સમયમાં કે ગમે ત્યારે પણ આવી રીતે જો બધા દરેક ઘરેથી નાના બાળકો, મોટા વડીલો બધા આવે, પોતાના પ્રસાદી લે છે અને નિયમિત રીતે આ પરંપરા જળવાઈ રહે એવું દરેક ગામજનોને, દરેક આજુબાજુના વિસ્તારો નોંધ લે. અને એક અહીંયા બાપુની બધી ગાયો આ તે બધી વસ્તુનું ધીમે ધીમે ઘણું બધા શેડ આ તે બધી વ્યવસ્થાઓ બધી ઊભી થવા મળી છે અને આગળ જતાં એક આ મોટું સ્થળ બને એવી અમારી બધાની શુભેચ્છાઓ છે.
તો મિત્રો, તો આપણે થોડુંક રાકેશભાઈને પણ પૂછીએ.
આજ અમારા મોરંગી ગામે વર્ષોથી પરંપરાગત રીતે જે હાલ્યું આવે છે એ રૂઢિ મુજબ હોડાવાળી ખોડિયાર મંદિરે માં ખોડિયારની લાપસી, એમ કહેવાય છે કે વરસાદને લાવવા માટે માં ખોડિયારને રીઝવવા માટે લાપસી કરવી પડે. એટલે ગામ સમસ્ત લોકો ભેગા થઈ અને માતાજીની લાપસી કરે છે અને સાંજે પાંચ વાગ્યે હોડાવાળી આપણે દાતારપીર બાપુનો મળીંદો કરે છે. અને આ પરંપરા વર્ષોથી હાલી આવે છે અને અમે એમ ધીમે ધીમે એને હાંકી રાખીએ છીએ. જય વડાવાળી ખોડિયાર.
બધા મિત્રોને જય વડાવાળીમાં ખોડિયાર. અને મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા ખૂબ મોટી કેટલી અંદાજિત પાંચથી છ હજાર ગાયો ઉપર ની ગૌશાળા બની ગઈ છે. સાથે સાથે મોટું મંદિર પણ બની ગયું છે. મિત્રો, આ પથ્થરનો પણ ઘણો બધો ઇતિહાસ છે. આ પથ્થર એમ કહેવાય છે કે અહીંયા જ્યારે કાંઈ હતું નહીં ત્યારે અહીંયા પાણી આવતું. અને મિત્રો, આ ખોડિયારમાંનું સ્થાપન છે જે એ ધોવાઈ ન જાય એના માટે આ ખોડિયારમાં ઉપર એક પથ્થર બિરાજમાન છે. અને મિત્રો, આ પથ્થર હજી કોઈ હલાવી શક્યું નથી, સાથે અહીંયા ખસેડવામાં પણ નથી આવ્યો. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, એક્ઝેક્ટ ખોડિયારમાં ને અડો અડ અને એ જ પથ્થર છે, તેમાંથી જ ખોડિયારમાં પ્રગટ થયેલા છે. અને હજી પણ આ મેન મંદિર ઉપર આ પથ્થર એમનેમ જ છે. શ્રદ્ધા છે. કેમ છો? તો બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો મિત્રો, આજ દાતાર બાપુએ મણીદાનું આયોજન હતું, સાથે પ્રસાદીનું. તો અત્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો મણીદાની પ્રસાદી બની રહી છે.
હે ન્યા ઓલું છે, મારા હાથમાં છે, આલ્યો ઉભા રે.
અજયભાઈ છે, હસનભાઈ છે, ઘણા બધા લોકો છે અહીંયા, તમે જોઈ રહ્યા છો.
સાચી વાત છે કે
પ્રસાદી તૈયાર થઈ ગઈ છે.
આમાં આવી આવો મગન બાપુ, હાલો. તારી પાસે બે મોં હતા.
હા, હમણાં.
મારી પાસે એક જ છે. શોખી થોડી કાકી રાખ.
અને મિત્રો, તમે જોઈ રહ્યા છો આ દાતાર બાપુ નદીના કિનારે છે અને એનું સાનિધ્ય છે. સાથે સાથે વડલો પણ અહીંયા ઘણા વર્ષથી છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ વડલો ઘણા વર્ષોથી છે અને એની હેઠળ પીર દાદાનું સાનિધ્ય છે. તો ચાલો આપણે જઈએ પીર દાદાના દર્શન કરવા માટે.
તો ચાલો તો મિત્રો, તમને બધાને પીર દાદાના દર્શન કરાવું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ છે દાતાર પીર. અને આપણે મોરંગી ગામ સમક્ષ, આખા મોરંગી ગામ સમક્ષ ખોડિયારમાંની લાપસી અને આ પીર દાદાનો મણીંદો અને સાથે આપણા ચોકમાં જે ખોડિયારમાં છે ત્યાં કથા દર વર્ષે કરવામાં આવે છે મિત્રો. તો બધાને જય પીર દાદા. મિત્રો, તમે જોઈ રહ્યા છો, બધા બાળકો આવી ગયા છે, સાથે બધા પ્રસાદી લઈ રહ્યા છે. રહ્યા છો, આ ચોકમાં છે ખોડિયારમાંનું મંદિર, તો અહીંયા કથાનું આયોજન છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બધાને જય માતાજી.